આજરોજ પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં સ્વતા અને ગાંધીજી પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ સરોવર ઠેકાણે વ્યક્ત થઈ રહ્યો છે એના ભાગરૂપે આજરોજ નરેન્દ્ર મોદી સાહેબ દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસથી આજ સુધી જે પંદર દિવસની પખવાડિયાનો કાર્યક્રમ આપ્યો હતો એ અંતર્ગત ઘણા કાર્યક્રમો થયા છે અને આજે સ્વચ્છતાઈ સેવાનો આજે અંતિમ દિવસ છે અને મહાત્મા ગાંધીજીને સ્વચ્છતા સાથે ગાંધીજીને શ્રદ્ધાંજલિના જે કંઈ ભાવ વ્યક્ત કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો છે અને આજે ભારતીય જનતા પાર્ટીના ઉપરા શહેરના ધોરાજી શહેરના કાર્યકર્તાઓ અને આગેવાનો અને જનપ્રતિનિધિઓ ગાંધીજીને શ્રદ્ધાંજલિ પાઠવા માટે સતત થયા છે

નિમિત્તે અમે સૌએ આજે સાથે મળી અને હાથ ધોરા કરી અને પાર્ટી ચઢાવી અને એને અમે લાખ લાખ વંદન કરી હતું કે આવા આપણા ગાંધી બાપુ આપણે ભારત દેશમાં મળી અને અંગ્રેજોના હાથમાંથી મુક્તિ અપાવી કમસે કમ એની જન્મજયંતિ નિમિત્તે એને આટલો વિસ્તાર પૂરો રાખી અને એને આપણે નમન કરી અને એની જન્મજયંતિ નિમિત્તે આપણે ખૂબ વંદન કર્યું